ગુજરાતથી ભીમાશંકર જ્યોતિર્લિંગના દર્શન કરવા જવું છે, એ પણ ફક્ત બે હજાર રૂપિયામાં, તો સૌથી પહેલાં તમારે જવાનું છે પુણે અને પુણે જવા માટે ટ્રેન પકડો રાજકોટ સિકંદરાબાદ એક્સપ્રેસ, જેના ટ્રેન નંબર છે બાવીસ સાતસો ને સત્તર. આ ટ્રેન સોમવાર, બુધવાર અને ગુરુવારના દિવસે રાજકોટથી સવારે પાંચને ત્રીસ મિનિટે ઉપડે છે અને ગુજરાતના ઘણા નાના મોટા સ્ટેશન જેમ કે વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, નડિયાદ, આણંદ, વડોદરા, અંકલેશ્વર, સુરત, નવસારી, વલસાડ, વાપી જેવા સ્ટેશનમાંથી પસાર થઈને સાંજે નવને દસ મિનિટે પુણે સ્ટેશન પહોંચાડી દેશે. રાજકોટથી પુણેનું સ્લીપર સીટનું ભાડું આવક જાવક નવસો ને સિત્તેર રૂપિયા થવાનું. હવે પુણેના શિવાજીનગર એસટી સ્ટેન્ડ પરથી ભીમાશંકર માટે ગવર્મેન્ટ બસ ચાલે છે, જેનું ભાડું આવક જાવક ચારસો રૂપિયા થશે. મંદિર નજીક ધર્મશાળા અને ભોજનાલય પણ આવેલા છે, એટલે રહેવા જમવાનો ખર્ચો ચારસોથી છસો રૂપિયા થવાનો. એટલે ફક્ત અઢારસોથી બે હજાર રૂપિયામાં ભીમાશંકર જ્યોતિર્લિંગની યાત્રા થઈ જવાની. તો મિત્રો, આવી જ વધુ યાત્રાની માહિતી માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.